ઉન તો રૂપિયા રૂપિયા થઈ જાય હો.
હાવ હાવ.
આ જો તો ખરા, કોઈ તમાકુ પડી હે?
જબ્બર નહીં પડી તમાકુ આપણે.
તમાકુ પડી જ છે ને, પણ હારવા ભાગવા કોણ આવશે યાર?
એ ડખાહી.
અત્યારે તો 200 રૂપિયા થઈ જાય, કોઈ ખૂંઢોલ મળી જાય ને તો જબર મજા આવી જાય એમ. કારણ હુંઢોલમાં તાર ઘઉં વાઢવાના હોય, રાયડો વાઢવાનો હોય તો કોઈને ના પાડવી જ નહીં.
આ પાડી દે ખોદ નહીં.
જો. આપણે બેવાન ભાગવી હે, પણ આપણે ડોસી રિહાઈને બે હે બેવાને, આપણે બે રહ્યા અને ચિયો કાંઈ જાય ડોહલીઓ છે તાર તો હુંઢોલ કરાય ડોહોની.
હવ.
પેલા વાલ્યા જેવા ને પેલા ખોડિયા જેવા મળી જાય ને તો હુંઢોલ કરી જ દેવાની, ચિંતા કર્યા વગર. આ જો ના પીલો રહી ગયો હે, મનનો ભાગવાનો દાંતેરા ભાગવો પડે, મોટા થઈ ગયા. આ પેલું કાઢ નાખ ને વચ્ચેથી, મોકળા જેવું રે. પેલ બાજુ આમ પીળો પત્તો પડી ગયો નહીં તમાકુ.
હમ.
હમ.
અલ્યા સવજે.
હા.
અલ્યા જુઠ્ઠો બે કરી રહ્યા હો?
તમારું નામ લેતા તમે તો ખાસી 120 વાર જીવાના.
ના હોય.
તાર હું
આ એકલું લોબુ અમારું એમ?
આખું લોબુ હે.
અલ્યા આવો આવો, આ બાજુ આવો.
આ પીલા બીલા ભગાવા થવા તે ઉભા રહ્યા વગર.
અરે આવો, એક વાત કહેવાય આઈએ.
એ બાજુ હેડો નકા આ પત્તા ભાગી નાખી તમાકુ ના આપણે.
ઓહો, આઈએ હો. આ નજર ના લગાડો પાહા.
વાહ, જોજો.
લ્યો. વાણે નવાઈ ની વાઈ હે કે?
પણ તમાકુ એક નંબર હે કે?
એક નંબર તમાકુ, નંબર 1 ગામમાં તમાકુ હે.
એટલે સરજી જુઠિયાઈ પાયેલું.
હાથીના કોણ?
જુઠિયા ને સબજીરાનું કોમ યાર એટલે, અને ઈયોની ખેતી એટલે ગામમાં વખણાય હો.
તાને.
પણ હાથીના કોણ જેવા હે કે?
હા, હાથીના કોમ જેવા ને કોમ જેવા.
પત્તા પૈસા.
અને રસોઈ ફાટી હો, બેટા આવી જાવ થોડા દાડો.
હું કહું, તમાકુ તૈયાર થઈ ગઈ હે.
તૈયાર જ થઈ ગઈ કે?
તૈયાર તૈયાર.
તૈયાર થઈ ગઈ હો.
તાને હું
મજૂર કરો મજૂર.
મજૂર તો મૂઘો પડે છે, પણ તે ગુંઢલ મળી જાય ને તમારા જેવાની તો હરખાઈ હારી રહે.
લ્યો. રડવું તું ઢાળ જડ્યું.
જો આપણે કોમ થઈ જાય.
રડવું તું ઢાળ જડ્યું.
હા.
રડવું તું ઢાળ ધર્યો અને અમારે રગડવું તું તાન.
હવ. ના હોય.
તાન હવે રગડાવાનું છે આમાં.
એટલે
તમારે હપારું કરવું હે?
હનુ હપાળું?
મારે રાયડો વાટવા આવશે હો.
સબ્જી ક્યાં થાય છે આપણે તો શું તો ના.
હું તમારી તમાકુમાં આવીશ.
હાવ તે બરોબર.
હા, બરોબર હે.
કારણ કે અત્યારે મજૂરીના ભાવ વધી ગયા.
હા, બરોબર હે.
200 રૂપિયા, 200 રૂપિયા થઈ ગયા.
મજૂર 200 200 લઈ.
એટલે
રાયરામ તો હા, મજૂરી તો અમારે બધી હરખી જ છે.
ના ના, તમે આ વાલજીનો રહેલો વઢાવા આવો ને બે જણા, તો અમે બે તમારા આ તમાકુ ભગાવા આવીશું.
હા, કશો વાંધો નહીં.
અને મારા પછી એરંડા ઉતારવાના, તે તમારે બેને એરંડા ઉતારવા આવવું પડશે.
એટલે પાહા આ પતા એટલે તમારું જુદું ને ઓનું જુદું.
ઓવા તાન.
અલગ અલગ જ છે ને તાન.
હું તમારામાં
એટલે ઓનો રાયડો કેટલા વીઘા તમાર?
મારે 2 વીઘા છે.
2 વીઘા તમાર?
મારા 1.5 વીઘા જેવા એરંડા કરેલા.
અમાર તો આ વીઘો જ છે, પેલું બીજું આગળ પૈસા થઈ એ કોણ આલશે?
હા, એ તો વધઘટ પર વર્તી લઈશું.
એમ નહીં, એટલે હોભળો મારી વાત, આ ભગાવાના ખરો અત્યારે પીલા ભગાવા પડશે.
અને થોય આ તમાકુ પાર આવે.
બે દાડા રાયરો તો વધારી દઈએ, પછી પીલા આવશે મારે, એટલે પીલા બે દાડા આવજો પા ભગા બે જણા.
હા, એટલા ઘડી રાયડો તપક.
હવ
હા, પણ રાયલો કઢાવાય આવવું પડે ને વાલજીને.
હા, કઢાવા ભેગો કરાવ.
આવીશું આવીશું તો અમારે ભાઈ કોથળા પડાવવા આવવું પડે આમાં.
બધું આવીશું.
હા, પેલું વંટોળી આવે તો ઉડી જાય, એ ભેગું કરાવવા આવવું પડે.
અરે બધું કરીશું. શું કેવું?
કશો વાંધો નહીં,
એ તો મંડપ બંધાઈ દેવું,
ચોફેર સાઈડ દિવાલમાં રાઈ દઈશ.
કશો વાંધો નહીં, તો આવીશું. છે ને વાટવો કયો,
પડદા મરાઈ દેવાના પડદા.
ચાણ વાઢો તમારે?
કાલ સવારે
કાલ સવારે આવી જજો બે જણા.
કશો વાંધો નહીં, આવી જાઉં.
કશો વાંધો નહીં, આવી જાઉં.
આપણા અરે નેચાળામ હો, આ નેચાળામ
નહીં ધોઈને અગરબત્તી કરી નેચાળામાં જ વાઢવાનું.
હા હા, તે ઊંચા આમ નેચા આમ કંબોળી આમ બધા આવી જાઉં.
આવજો તાન કાલે.
હવ હવ
હાવ હાવ.
તમાકુ તો જો ખમાય એવું.
યાર, હજુ નજર ના લગાડશો તમે.
ના, બે પણ તમાકુ હારી હો પણ.
હજુ બે બે પણ પીએ. હું તો
સારી હે ને?
ખેતી એટલે જુઠિયાની સબ્જીની હારી.
હા,
પણ ઢગલો પૈસા ના, કોઈ ગોઠસીએ નહીં.
પૈસા ગોમમાં નહીં રે યાર. ગોઠીએ નહીં મારા બેટા.
પૈસા પાડી વેત ધરે.
અમે ચોક ગોઠિયા હે કોઈ.
હા, પણ કજિયા ના કરો કોઈના હો કમાતા. અમે તો રાજી, એવું કેવું.
હો,
હા, કજિયા તો શું લ્યા કરવા, પણ હોમાઈ ચેક કરવા આવું તો પછી દાંતે કોઈ વાઢી લે, રાયરો વાઢીએ એમ.
પણ કજિયા ના, આ તો પૈસા.
તમાકુનો ભાવ વાપર્યો
તમાકુનો ભાવ એ પાછો
2000 ઉપર છે.
પોર 3000 હતો,
પોર ત્રણ તો હું તો 2,2500 જેવો.
2000 2500 બજાર રે હમણ.
કશું હા હા, તે તો વાંધો નહીં.
લાખ રૂપિયા ઉપરની તમાકુ છે, લાખ ઉપરની.
હા હા
આ લાખ ઉપરની તમાકુ સારી.
હા ડો, મને કોમ કરવા દો અને તમે તે તાર સવારે અમે આવી જવું.
હા,
પરેકું લેતા આવજો પા.
લ્યો પડેકા પહાડ પડેકા વાળા તૈયાર. હા
ચા તો આપણે થર્મોસમાં મેકીને લાવી છે.
અલે અમે પરેકું લાવીશું ચાલીશું, તમે હાલજો. હું હતો હ.
હા, રેડો તો આપણે હું ઢોલમાં ને આપણે એને હમ ખવડાવશું.
અલે ચામાં જવા હોય યાર.
ના ના, પાઈશું
ના ના, ચા તો આવશે.
અને પચાવાળી
પાઈશું, હેડો.
ઉપર હું અરે પેલું લાલ જાંબુ
પચાવાળી પોટલી પેલું લાવવું પડશે કે
ના ના, એ તો બધું બાંધી યાર.
એ એક એક લેતા આવજો, ખારું વધારે હોય યાર.
લાવવું પડે યાર, વરસમાં એક વાર તો હોય.
લાલ જાંબુ એક એક છે લે, 20-20 રૂપિયા ખાલી.
ના, એ ધંધો અમે નહીં કરતા.
ના ના, એ નહીં, એ ધંધો નહીં.
કાંઈ નહીં, તો આપણા પૈસા લાવી છે તમે, એ તો વાંધો નહીં.
તમે તો તમારા પૈસે જ કરી એ માપમાં આપજો પાછા.
કરજો. હા
એ
વાઢો એવા રહેજો.
હા હા,
વાઢો એવા રહેજો ના કપાસ હું તો કાઢી મેલે.
કશો વાંધો નહીં.
ઓહો, લેવડો વાલજી.
સમજી આપણે કહેતા હતા એવું કામ થઈ ગયું ખરું.
હા.
હો, અમે આવી ગયા પેલા.
હવ નહીં, આપણે
હો
અલે ચમ ભાગીદારો
કોમ થઈ ગયું.
હો, શેઠ મજા.
ઘરે હેડ્યા? હવે મજા આમ, પણ ઘરે ચમ હેડ્યા અત્યારે વહેલા?
આ પેલા ભાગ્યા ને થોડા પેલા આયા હતા વાલજીને, તે કે હવારે આવવાનું હુંઢોલમાં રૈરો વાટવા, તે આપણે તમાકુ ભાગવા આવે કે.
હા, એવું તો પછી તમારે જોવાનું, હું મજૂરી નહીં આલું ભાઈ.
ઓવ ના ના, અમારે હુંઢોલ કરવાની તો મજૂરી આવે એમાં.
હા હા,
હો, અને આ કાઠ છે યાર, તમે તો બહુ કાઠ હોય યાર. અત્યારથી જેમ કે પૈસા ના આલું, પૈસા ના આલું.
એ તો મારે જોવું પડે ને,
સાચી વાત છે, પણ પૈસા તો થોડા હાલવા પડે. પછી તમારે કોણ વાવે યાર? આવું ને આવું કરશે તો પેલા ખાતર ના નહીં હાલ્યા, પેલા ધરું ના નહીં હાલ્યા, કલાક વાળી મરધી હાલે નહીં.
એ તો હિસાબમાં ગણાય જા.
હિસાબમાં પણ અમારે હોય જોવું કે યાર આ બધું કામ કરવા માટે.
આ તમે કે હવે પેલા હાટે આવો,
હા, પણ તમે આ તો કીધું તાને હું ઢોલ કરી એટલે તમે કે પૈસા જ ના અત્યારથી જ છૂટી જવા તમે તો.
એ તો જોઈએ હેડો.
હા હેડો. હા, તો તમે ઓટો મારવા જાઓ.
અને અત્યારે ઓ ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યા હતા.
હા, તે મારી કશો વાંધો નહીં. અમારે તો અમારે જવું હ, અમારે અત્યારે જે નહીં ધોઈને હવારે તૈયાર થઈને રહીએ કે.
હા હા હા,
હો હા, જઈ આવો તો.
જૂઠા ક્યાંક નહીં લે.
અલ્યા આ વયથી વળી જાય એટલે ડોકી ઓમ કઈ વળી નાખી.
આ પેલા બધા બોર્ડર વાળાને કોઈ દારૂ હતો.
જબ્બર દારૂ
એક બોટલી દયા પગ ટકતા નહીં.
અને આપણો પેલો શેઠ એમ નહીં, પેલો શેઠ કાલે એમ કહેતો તો પૈસા ના આલું, ઈની
પણ આવો તો રવેલો એવો વાઢું નો આમ ઓમ કરીને બધો વાઢી નાખું. પૈસા ના આલું કે માર જૂની તમાકુ ભાજી નાખું.
પાકીને ઈની તમાકુ લઈને હવા ખાશે. શું ખાશે?
હા વાહ, વાયરો ખાય,
હવા ખાય, વાયરો ખાય, વાયરો ખાય, આમ છુર્ર લઈને લઈ જશે.
હા
કોણ છે?
કઈ ચાલે?
હેલિકોપ્ટરમાં જવું.
અરે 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 અલ્યા અરે ઉતર.
અને આ મુકો પેલા એનું ઘર આવ્યું હારું ખોરાનું. ખોરો પેલો નહીં ઘોડો, ગોરું રાખ
ઓહો ગોળો ઓહો ઓહો.
એ હું સમજ્યો યાર, એટલા ધર ચડી ગયો ડાયરેક્ટ.
આ હું એ સમજ્યો તો પણ આ તો લેબડો હો,
જોજે કોઈ આવી જ નહીં,
કોઈ દેખાતું નહીં.
પણ આપણે એમને વટાય નહીં.
એ આપણે આ બાદ બેહીએ
કશો તો હોય આવીને બે અધર ચડી ગયા. આ હોય ના પડું ને
ફરતો ના પા ડોસી રિહન જઈ હાચો છે પણ.
કોઈ બેહો વાત જોઈ રહ્યો આવું એટલે વાત દે.
હા
આપણે તો હુંઢોલ પાકી થવાની જ છે.
હવ રે, આપણે શાંતિ વેરા જાય સારું, કોમ ના કરવું પડે.
હવ
ના ભણિયાનો જેમ ઈ આબુ પડશે મારે હંગાત.
એવું હે?
ઓહો
તો જઈએ હોવા જતા
પહોંચાની અત્યારે જવાનું હોય, બપોરનો પ્રોગ્રામ છે.
અત્યારે બપોરે
ઓહો ઓહો, તે અત્યારે જઈએ તાણે બપોરે પોપક્યા કે
ઓવા પેલા ખેતરમાં આવ્યા છે તો પાછા વાટવા માંડી જા.
ના? એ તો આપણે જ્યાં નહીં વાઢી, એ તો આળસુ હી.
એવું હેડો તાન જોઈએ તો ખરા, આયા છે કે નહીં આયા?
હા હેડો જોઈએ ખેતરમાં. આ વાત તે
આયા તો શું કરા ચો ખેતર આયા.
અરે આયા કે નહીં?
આ તો લેબડો વાટવા આયા છે કે રાયડો વાટવા આયા છે?
અવાજ આવતો તો.
જો કે બે જણા આયા વન વન નહીં લે, આવું વાઢી રાયડો.
એ
એ ટેણી,
વાય
ટેણી
આવડો મોટો મોણસ ટેણી દેખાય હોય,
ટેણી ટેણી કે
એ ટેણી હોય
આ ભોનમાં જ નહીં આવું રહેલો વાઢી.
નહીં પણ કશું ના વાટે.
થોડું કોળું જોવો તો.
એ ભાઈ
જોમ્બોલ આયો
જમણ એટલે અલ્યા જુઠિયા ઓ સબજી, આજ રહેલો વાઢવાનો નહીં,
તાનું કુના તારા પક્કા પર હે?
કાલે કાલે કાલ રાખી હો,
કાલ તો એમ કેતો તો કે રયડો વાઢવાનો, અત્યારે એમ કઈક તાર પક્કા પર હે.
બહાર જવાનું બહાર.
અમાર વેલા ગણાઈ જા, અમે તો કહી દી
હા એ તો ગણી દઈશું હેડો.
હુંઢોલ પાકી હો,
હા ઊંડો પાકી
પાકી પાકી કરી દે ને
નકર
પાકી પાકી. હા
પછી તો થઈ પડશે.
રયડો રહ્યો ને, રયડો અલ્લરમાં કાઢી એને
કશું વાઢી એવા નહીં, ભોનમાં જ નહીં.
ભરમાં નહીં.
ઘેર લઈ જાય.
હા રેડો ઘેર ઘેર ઘેર
ઓભર ઓભર
તમારે તમાકુ ભાગવા છો મેં આવો તો
રહેલો કે લઈ જવામાં આવશે કાપીને.
હા લઈ જજો.
લેડો નહીં એના ગાત માથાકૂટ નહીં કરવી,
માથાની દવા. હા
સબજી
માથાની દવા બે
આવું કરીને આ નાટક હું દાદર મારે આપણું
ઉઠાડજે.
ભોનમાં જ નહીં,
ઉઠ
કશું નહીં.
કશું આવવાનું ઊંઢોળ ના કરાય.
લે, ઉઠ જલ્દી, હેડ
ના કરાય ના કરાય.
હેડો
આ તો લોચા પડ્યા લ્યા.
હે જલ્દી.
જો ને હું ઢોલ, કશું વાંધો નહીં, રહીલો વાટીને ઘેર લઈ જાઉં. હું ઢોલ તો આપણી પાકી જ છે. હેડ હેડ, આમ હેડ, એ બાદ નહીં જવું આપણે, ઘેર જતા રહીએ.
પાહા જઈએ તો ઘેર નહીં જવું તો જઈએ.
હવે હેડ.
જઈએ હો, અને પાહું ખાવાનું પીવાનું.